જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મંગળવારનું વ્રત જે કષ્ટનું નિવારણ કરે છે અને સાથે સાથે આ મંગળવારના ગાથા સંકળાયેલી છે અને શા માટે તેનું મહત્વ છે, તો એ અંગેની ઝાંખી આ વિડીયો થકી કરીએ. પ્રાચીન સમયમાં ઋષિનગરમાં કેશવદત્ત નામનો બ્રાહ્મણ પત્ની અંજલિ સાથે રહેતો હતો. કેશવદત્તને ધન સંપત્તિની કોઈ કમી નહોતી. બધા જ લોકો કેશવદત્તનું સન્માન કરતા હતા. તેને કોઈ વાતનું દુઃખ નહોતું, પરંતુ પોતાને કોઈ સંતાન ન હોવાને કારણે કેશવદત્ત ખૂબ જ ચિંતિત રહ્યા કરતો હતો. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી બંને પતિ પત્ની દરેક મંગળવારના દિવસે મંગળવારનું વ્રત કરતા હતા. આમ જ કેટલા વર્ષો વીતી ગયા, પરંતુ તેમને સંતાનની પ્રાપ્તિ ન થઈ. કેશવદત્ત ખૂબ જ નિરાશ થઈ ગયા, પરંતુ તેમણે વ્રત કરવાનું ન છોડ્યું. થોડાક દિવસો પછી કેશવદત્ત પવનપુત્ર હનુમાનજીની સેવા કરવા માટે પોતાનો ઘરબાર છોડી જંગલમાં જતા રહ્યા અને તેની પત્ની અંજલિ ઘરમાં જ રહીને મંગળવારનું વ્રત કરવા લાગી. આ પ્રમાણે બંને પતિ પત્ની ઈચ્છાથી મંગળવારનું વિધિવત વ્રત કરવા લાગ્યા. એક દિવસે અંજલિએ મંગળવારનું વ્રત રાખ્યું હતું, પરંતુ કોઈ કારણસર તે દિવસે હનુમાનજીને ભોગ ન ધરાવી શકી અને સૂર્યાસ્ત બાદ ભૂખ્યા પેટે જ સૂઈ ગઈ. તેને આ બાબતનું ભાન થયું ત્યારે આગલા મંગળવારથી હનુમાનજીને ભોગ ધરાવ્યો વિના ભોજન નહીં કરવાનું પ્રણ લીધું હતું. તે 6 દિવસ સુધી ભૂખી તરસી રહી અને સાતમા દિવસે મંગળવારે અંજલિએ હનુમાનજીની વિધિવત પૂજા અર્ચના કરી, પરંતુ તે સમય દરમિયાન તે ભૂખી તરસી રહેવાને કારણે બેભાન થઈ ગઈ. અંજલિની ભક્તિ જોઈને હનુમાનજી પ્રસન્ન થઈ ગયા અને તેને સ્વપ્નમાં આવીને કહ્યું કે ઉઠો પુત્રી, હું તારી પૂજાથી પ્રસન્ન થયો છું અને તને સુંદર અને સુયોગ્ય પુત્ર થવાનું વરદાન આપું છું. આટલું કહીને પવનપુત્ર અંતર ધ્યાન થઈ ગયા. અંજલિએ ઉઠીને હનુમાનજીને ભોગ ધરાવ્યો અને પોતે ભોજન કર્યું. હનુમાનજીની અનુકંપાથી થોડાક જ મહિનાઓ પછી અંજલિએ એક સુંદર બાળકને જન્મ આપ્યો. મંગળવારે જન્મ થયો હોવાથી તે બાળકનું નામ મંગળપ્રસાદ રાખવામાં આવ્યું. થોડા જ દિવસોમાં કેશવદત્ત ઘરે પાછો ફર્યો. તેણે મંગળને જોઈને અંજલિને પૂછ્યું, આ સુંદર બાળક કોનું છે? અંજલિએ ખુશ થઈ હનુમાનજીના દર્શન દેવાની અને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યાની આખી કથા કહી, પરંતુ અહીં કેશવદત્તને તેની વાત ઉપર વિશ્વાસ ન બેઠો. તેના મનમાં એવો કુલુષિત વિચાર આવી ગયો કે અંજલિએ તેની સાથે વિશ્વાસઘાત કર્યો છે અને પોતાને પાપને છુપાવવા જૂઠું બોલી રહી છે.
કેશવદત્તે તે બાળકને મારી નાખવાની યોજના બનાવી. એક દિવસ કેશવદત્ત સ્નાન કરવા માટે કૂવા પર ગયો ત્યારે મંગળ તેની સાથે જ હતો. કેશવદત્તે અવસર જોઈને બાળક મંગળને કૂવામાં ફેંકી દીધો અને ઘરે આવી એવું બહાનું બનાવ્યું કે મંગળ તો કૂવા પર મારી સાથે નથી પહોંચ્યો. કેશવદત્તે આટલું કહ્યું કે ત્યાં જ મંગળ દોડતો દોડતો ઘરે આવી પહોંચ્યો. કેશવદત્ત બાળક મંગળને જીવતો જોઈ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો. તે જ રાત્રિએ હનુમાનજીએ કેશવદત્તને સ્વપ્નમાં આવીને કહ્યું કે તમારા બંનેના મંગળવારના વ્રતથી પ્રસન્ન થઈને પુત્ર જન્મનું વરદાન મેં પ્રદાન કર્યું હતું. તારી પત્નીએ તને સઘળી વાત કર્યા છતાં પણ તું શા માટે કુલટા સમજે છે? સ્વપ્નમાંથી જાગ્યા પછી તરત જ પોતાની પત્ની અંજલિને જગાડી તેની ક્ષમા માંગતા પોતાના સ્વપ્નમાં હનુમાનજીએ દર્શન આપ્યાની વાત કરી. કેશવદત્ત હવે બાળક મંગળને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યો. તે દિવસ પછી બધા ખૂબ જ આનંદપૂર્વક રહેવા લાગ્યા. મંગળવારનું વિધિવત વ્રત કરવાથી કેશવદત્ત અને તેના પરિવારના બધા જ કષ્ટ દૂર થઈ ગયા. આ રીતે જે પણ સ્ત્રી પુરુષ વિધિવત રીતે મંગળવારનું વ્રત રાખે છે અને મંગળવારની વ્રત કથા સાંભળે છે તો અંજની પુત્ર હનુમાનજી તે બધા કષ્ટોને દૂર કરી ઘરને ધન સંપત્તિના ભંડારથી ભરી નાખે છે. તો આપ સૌને પણ હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય તેવી અભ્યર્થના સાથે જય માતાજી.